Hero Honda Splendor plus bike તાત્કાલિક આપી દેવાનું છે. તો બાઇકમાં આગળ પાછળ બંને ટાયર નવા જોવા મળશે. મેગવ્હીલ સાથે બ્લેક કલરમાં કંપની કલર સાથે આ બાઇક જોવા મળશે. બાઇકનું મોડલ, કિંમત ક્યાં જોવા મળશે વાત કરીએ તે પહેલાં આપણી યુટ્યુબ ચેનલ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે, તે નંબરમાં ફોટો અથવા વીડિયો મોકલાવી શકો છો. જાહેરાત કરી આપવામાં આવશે. તો નીચે પટ્ટીમાં નંબર આપેલો છે સન્નું જીરો સોળ સત્તર જીરો ચોસઠવાળો, તે નંબર માત્ર જાહેરાત આપવા માટેનો જ છે. માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં મળી જશે. કિંમત ક્યાં જોવા મળશે આગળ વિડીયોમાં જ વાત કરીએ તો મિત્રો, વિડીયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય. વિડીયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને વિડીયોને શેર કરી દેજો. વાત કરીએ આપણે hero Hero Honda Splendor plus બાઇકની મોડલની, તો બે હજાર અને અગિયારનું મોડલ છે અને બાઇક કંપની કન્ડિશન જોવા મળશે. કંપની ફિટિંગ બાઇક છે, ખુલેલું બાઇક નથી. આગળ પાછળ બંને ટાયર નવા જોવા મળશે, મેગવ્હીલ સાથે જોવા મળશે અને બાઇક વન ઓનર છે. બાઇક ટીપટોપ કન્ડિશન જોવા મળશે, કાટછડો ક્યાંય પણ જોવા નહીં મળે અને બાઇક કલર કંપની કલર સાથે જ જોવા મળશે. સિલ્વર પટ્ટામાં આ બાઇક જોવા મળશે. તો બાઇકની કન્ડિશન ખૂબ જ સારી જોવા મળશે. કાગળિયા બધા બાઇકના કમ્પ્લીટ જોવા મળશે. જીજે ઝીરો થ્રી પાર્સિંગમાં બાઇક જોવા મળશે. રાજકોટ પાર્સિંગ બાઇક જોવા મળશે. બાઇકમાં હાલમાં એક પણ રૂપિયાનો ખર્ચો જોવા નહીં મળે. એન્જિન કંપની ફિટિંગ જોવા મળશે અને એવરેજ પણ ખૂબ જ સારી જોવા મળશે. તો વાત કરીએ આપણે આ બાઇકની કિંમતની, તો માલિકે બાઇકની કિંમત પાંત્રીસ હજાર રૂપિયા રાખેલી છે, તેમાંથી નોર્મલ ફેરફાર કરી આપશે. તો વાત કરીએ આપણે માલિકનો મોબાઈલ નંબરની, તો આ પ્રમાણે છે નવ્વાણું બે સુડતાલીસ બાસઠ સાત પચીસ માલિકનો મોબાઈલ નંબર છે. પાંત્રીસ હજાર રૂપિયા બાઇકની કિંમત રાખેલી છે, તેમાંથી ફેરફાર કરી આપશે. હજાર બે હજાર રૂપિયાનો ફેરફાર થઈ જશે. તો માલિકનો મોબાઈલ નંબર મિત્રો આગળ આપેલો છે. તો આ બાઇક તમને જોવા મળશે, પ્રોપર રાજકોટ સિટી જોવા મળશે. તો માલિકનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો તમે આ વિડીયો ફેસબુક પેજ પર જોતા હો તો વિડીયોને ઉપર જ માલિકનો નંબર આપેલો છે. તો વધુ માહિતી માટે નવ્વાણું બે સુડતાલીસવાળા નંબરમાં કોન્ટેક્ટ કરી રૂબરૂ સ્થળ પર જોઈ ટેસ્ટ ડ્રાઈવ વગેરે લઈ અને બાઇક બાઇક લઈ શકો છો. તો વધુ માહિતી માટે નવ્વાણું બે સુડતાલીસવાળા નંબરમાં કોન્ટેક્ટ કરી લેવો અને વધુની વિગત ત્યાંથી મેળવવા વિનંતી. જય વછરાજ.